નમસ્કાર. વડોદરા, ગુજરાતથી એડવોકેટ સુરેશભાઈ પરીખના નમસ્કાર. આજે આપણે જામીન અરજ નામદાર કોર્ટે કામ ચલાવ્યા બાદ નિર્દોષ નિર્દોષ ઠરાવેલ હોય આપણા પક્ષકારને, આપણા અસીલને, ત્યારબાદ પણ જામીન અરજી રજૂ કરવું પડે. મારા એક વકીલ મિત્રને એમ થયું કે સાહેબ, નિર્દોષ છોડી દીધા, કામ પૂરું થઈ ગયું. ના ભાઈ, નામદાર કોર્ટની એક પ્રોસિજર છે. પહેલાં સીઆરપીસીમાં 437A મુજબ, હવે બીએનએસએસ 481 મુજબ જામીન અરજી રજૂ કરવી પડે. જામીન અરજીમાં જામીન 437A CrPC, જે બીએનએસએસ 481 મુજબ જામીન સ્વીકાર અરજ, તેમજ જામીનદાર, જે જામીનદાર સદ્ધર જામીનદાર હોવા જોઈએ, એની ઘરવેરા પાવતી, 7/12નો ઉતારો, વેરા બિલ, આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝ તાજેતરના ફોટા સાથે અને સોગંદનામું રજૂ કરવાનું હોય. ત્યારબાદ નામદાર કોર્ટ જે જાહેર કરે એ રકમના જામીન ખત એટલે કે બોન્ડ રજૂ કરવા પડે. ત્યારબાદ નામદાર કોર્ટ જામીનદારની વેરીફાઈ કરે. વેરીફાઈ કર્યા બાદ નામદાર કોર્ટ સોગંદનામું, અરજી ચકાસણી કર્યા બાદ જામીનદારને રૂબરૂ કોર્ટમાં હાજર થાય. જામીનદારને આરોપી કેવી રીતે ઓળખે છે, કેવા સંબંધ છે, કેટલા વર્ષોથી સંબંધ છે, તે જોયા બાદ 481 બીએનએસએસ એ મુજબ જામીન આપે છે. હવે એ જામીન ખત અને 481 મુજબ કેવી રીતે લખવા તે તમામ ડિટેલ હું આ પીડીએફ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જેથી આ વિડીયો જોઈને, સમજીને, વિચારીને લખજો, જ્યાંથી ક્યારે પણ તમને કોઈ પણ જગ્યાએ ધરમ ધક્કો ના પડે. અને આ ફોર્મ સાચવીને રાખશો તો તમારું કામ ખૂબ જ આસાન થશે, ખૂબ સરળ થશે. તેમજ નામદાર કોર્ટ સમક્ષ તૈયારી સાથે જો તમે ગયા હોય તો તમારા અસીલ સાથે, તમારા પક્ષકાર સાથે તમને કોઈ પણ પ્રકારની ઓછપ નહીં લાગે. મારો એક ઇન્ટેન્શન તમને પાવરફુલ બનાવવાનો છે. પાવરફુલ બનાવવા માટે તમને જે પણ જ્ઞાન છે તે જ્ઞાન તમને આપવાનો પ્રયાસ કરું છું. ભારત માતા કી જય. નમસ્કાર.